ઊંઘ બહુ આવી યાર, તો કામ કરી કરીને થાચી ગયો. દાદા સુઈ જાવ દે, ઘડી ગાડું પડવા દે. આહાહા. એ તો ઊંઘ આવતી હતી ને હવે ઊંઘ આવતી નહીં. કેટલા વાગે છે? ઓહો, 10 વાગી ગયા. આજ તો પાછું શેતરે હે ને સારી ભલાયા હે ટ્રેક્ટરમાં હી અને વાળે નાખી. જે ઢોરા બોરા આવી જાય તો ખાઈ જાય ને ઉપાધિ થાય. એક તો પાછી આપણે તો મારે તો ભેંસે વી આવી હે, શું કરવાનું? ભેંસ વી આવી હે ને હમણાં પાછું ખવડાવશું શું? જે ઢોરા ખાઈ જાય. લાય લાય, મને ફટાફટ જવા દે, જે ઢોરા ખાઈ જાય ને તો ઉપાધિ થાય. લાય લાય, ફટાફટ જવા દે. અરે આ ખાટલો તો ભૂલી ગયો, ખાટલા વગર શું ભૂલી? આ બધું ખાટલો બહુ ભારે થઈ ગયો હે, એટલે ખાટલો બહુ ભારે થઈ ગયો હે. લઈ લઈ જવા દે ફટાફટ. ઓહો, બાઈક તો નહીં, ચોર બોર આયા નહીં. લે ફટાફટ જવા દે. ફટાફટ જવું પડશે, ચોર બોર આવી ગયો તો જઈ મોતી થઈ જાય. હા, ખાટલો બહુ ભારે. એટલે જ લે. અરે હા, લાલા ભેંસ પૂછી થઈ સાર નાખવા દે. લ્યો ખાઓ, તમારા હાથ તો આજ તો બહુ સાર લાયો હું. ખાઓ તમ તાર મોજ કરો. ખાજો, બગાડતા નહીં ને કે આજ તો એવા ધોકે ને ધોકે મારી. હા, લે વકલા કોરું મોરું આટો મારતો છે, કોઈ આવ્યું નહીં ચોર બોર.
રેડી, કોઈ નહીં. હા તો થઈ, અત્યારનો જમાનો એવો, કોક છે પૂરા બુરા લઈ જાય, મોઈને આપણી ભેંસો ભૂખી રે એમને ચા.
મારે નહીં રહેવું ઘરમાં. મારા બેટાના એમનું એમ કરે હે ને, પાવર કરે હે. ઘર મેં બનાવ્યું, હવે પરણાય એટલે દાદા થઈ ગયા. નહીં રહેવું, હું તો ગમે એ રહીશ. તો તમે એકલા ઘરમાં. મારા બેટાના પાવર આવી ગયો અમને વળી. તો આ ઘરમાં નહીં રહેવું મારે, હું તો ગમે ત્યાં જતો રહીશ, ઘરમાં રહેવું જ નહીં. લે, લે.
એ દારૂડિયા, આગળ દારૂડિયા, ગામમાં દારૂ પી પી રાખે, શરમ નહીં આવતી તને?
તમે રેડી જ લાગો છો.
શું કરો તમે? ક્યાં ગયા? જતો રહ્યો શું? એટલે આ તો શું કેમ રખડે?
તમે મારી વાત સાંભળો પેલા.
હા.
પરણાયા મેં, ઘર મેં કર્યું અને હવે ઘરમાં રહેવાની ગયા.
તે પણ કામ કરતા હોય તને બરાબર થાય, ઘરમાં રહેવા દે એમ કહું.
એમના કામ કરીને ખવડાવી તોય ઘરમાં નહીં રહેવા દે.
કામ કરતા જોર આવે તને.
એટલે પડતા નહીં પડો.
ના પણ એમ તો તારા જેવો નહીં દારૂડિયો કે તે ચાકન જાતો તા.
હું તો ગમે એ વીરીશ, હવે ઘરે જ નહીં જાઉં.
ચમ?
ના, એક વખત ના પાડી એટલે પૂરું.
ચાકન જઈશ? ચાકન જઈશ તે તું?
ગમે એ નદી બધે હુઈરી.
એટલે તું મરી જઈશ ને મારું નામ આવશે અને તું હવારમાં હાજર નહીં રે, એના કરતા બેસી જાય મારા હારે. હેડ હેડ લઈ દઉં તને હું મહેમાન ગતિએ જવાનું એક ઠેકાણે, હેડ બેસી જા.
ચિયો જાઓ તમે? ચિયો?
તું પણ દારૂ એવો હક્કા પીધો છે તો.
ભળો તો પીધો જ નહીં માટે.
ચમ?
ના.
પગ ટકતો નહીં કે પીધો નહીં? બે જા હેડ, હું અમારું ઘરે લઈ જાય, બે જા હેડ.
હાડો.
લેજો. મેં પીધો એમ તો, પણ દૂધ પકડીને બે જ પણ એની જવાબદારી નહીં લેતો.
સારું.
જો બાળક કે મારા જેવું.
કોના ત્યાં જવું અને મહેમાન છીએ?
નતું પાનતા નહીં ઓળખતા હવે.
તમારે? લે હવે તે દાડે ભેગો પીધો તો ઈ તો નહીં ને?
તો એ ધક્કા ચાલીને બેજો હવે. હવે ચાલીને બેજો ને.
લે લે. લે.
વટી ગયો બાવળે જતા રહેજો.
લે, ધોતી ઉપર સીર્યું તું મારે તો.
તો કદાચ હવે આ રહેજો ને, સરખો રહેજો હવે અને સ્ટેરિંગ લોક કરો દે. થઈ ગયું ને? લો.
માથા ભારે હે.
હા તો હવે ચોર ને ડાકુ લૂંટારા ને બધા હોય તો.
આ શું પડ્યું તમારું?
બે મારો આમાં પડી ગયો.
રૂમાલ પડી ગયો.
આવી ગયો હોય બરોબર. આપણે મહેમાન કર મથુભાન તો ઓળખો ને તમે.
લાગતું જ નહીં પીધો હશે, લાગતું જ નહીં.
હું લાગુ?
હે?
હું લાગુ?
લાગતું નહીં, લાગતું ના.
નહીં લાગતું.
લે પડતા નહીં,
કંટ્રોલ કંટ્રોલ કર પેલા, કંટ્રોલ કર બસ.
કંટ્રોલ જ છે મારે.
અહીંયા ચા જાય લે બસ, કે કંટ્રોલ છે. સારું કર્યું. આ તો ટીપા હતા બાવરિયા મત તો કાંટા કરી જોત કે.
લે અચાનક પડી ગયો.
શું હતું લે?
લે ભોળો આવડી મોટી ભેંસ નહીં દેખાતી તમને?
પાછું મારી મને તો થઈ ગયા મથું પણ.
મેં અમન તો હુઈ ગયો.
શું કરવાનું અમને હવે?
લો ને પાણી રેડો તો નહીં જાગતા.
એટલે આવું હોય આ ગલફુરી ફૂડો લાલ કરી નાખ્યો.
લે મથુભા, આવો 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 આવો.
શું આવો આવો,
શું બધા વાગી ગયું?
વધારે જ વાગી ગયું હે ને. આવું હોય ફૂડો.
સારું ને
આવો આવો આવો.
આખું હા ડાકુ પાછી શાંતિ ને કેવું ચાલે બોલો.
આપણને સમય કે એને સમય
બેહો લે, હુઈ ગયો તો ફૂડો.
તે મહેમાન આયા બિહારશો નહીં?
બેહો, હા બેહો ને, બેહો બેહો બેહો. એ ચમ આમ કરો પણ એમ કહું હું.
તો હવે
ખાટલો એવો ધારવો હોય.
એવું એમ ને?
ઓવે ખાટ લેવો.
હાર બે હા બે.
નહીં હટુ ભાઈ, ખાટલો એવો ધારવો.
હવ શું કહો?
બેહો બેહો,
બે શું ખાવું છે તમારે? શું ખાવ?
ખાઈને જ આવ્યો હું તો ઘરે.
હે, આ ઓલો છોકરો બોલતો તો શું ખાવા આલ્યું હોય તમને?
ખાવા બેઠો તો ને બોલ બોલ ચાલુ કર્યું.
રોટલાનું કરાવ
ના ના ખાઈને આવ્યો હું તો.
એવું? તો
મટુભા મટુભા, તમે તો તોલ ચોળી ગયા ને, પણ તમને રો આગળ એક દાડો તો તમારો વારો લઈ જ લેવો.
રોટલાનું કરાવ?
ના ના ખાઈને આવ્યા.
હે, કેમ ખાઈ લો ને, સારું સારું બનાવશે.
ના ના ખાઈને આવ્યા, ખાઈ ના.
પણ તમે વાતું કરવા આવ્યા હે કે આ મહેમાન ગતિ કરવા આવ્યા?
હા,
હું એમ કહું.
લે બોલો ને.
મહેમાન ગતિ કરવા આયા હે.
એવું તો પણ એવું સારું કર્યું મારા ભાઈબંધ આયા.
ઓય, આ તો યાદ આવી તમારી. કુદાવા દે મને. અટક આવ્યું તું ને તમને?
ચારે
તું આવ્યો
એટલે આ ભૂડો મરાઈ નાખશો આજ.
એટલે સમાચાર આવ્યા તેવા કે અટક આવ્યું તું કે હવે જતા રહેવા હે.
એટલે આમાં ઓહો, સમાચાર તો આવે કે હું મરી ગયો એવું એમ?
મારે તો ફોન ને ડોશી વાતું કરતી હતી. ઓય તો કહું પણ ડોશી વાત કરતી ફોનમાં કે મથુભાને અટક આવ્યું, એક બે અટક આયા કે, અને હવે કે જતા રહેવા જ છે કે.
ડોશી તો તમારી હે ને માર ખાવી. હમ અરે મથુભા નહીં હોય ને, નથુભા હશે પેલા.
તો શી ખબર મારે મશીન પાછું હમણાં એવું થયું હું કાનનું.
એવું એમ?
ઓય એવું એવું હોય તો
ઓહો, તમને શું કરવાના? તો મને મરાઈ નાખશે, મથુભાને મરાઈ નાખશે, જબર કરી. આ ભાઈબંધને મારી નાખવાના એટલે તમારે.
પણ એવી વાત મળી હતી એટલે મેં તો કોક ખબર કાઢવા દે મને, એટલે હું આવ્યો રાતો રાત.
સારું તે બે એવું તે ચમ આયા હોય એમ કહું.
હા, મેં અમર ગતિ કરો
એવું ત્યાં મહેમાન ગતિ કરશું?
આ જ હોય ને. હા, શું કહું,
કઈ વાંધો નહીં, તારે મહેમાન ગતિ કરો.
હું શું કહું, ખાઈને તો અમે આવ્યા બરોબર, ખાટલા પાથરો ખાલી.
હે બરોબર. ખાટલા પાથરી રહ્યો ને, કોક હજુ બોલાઈએ ઓલા ખટું ભાને બટું ભાને બધાને.
કેમ
હા, ઘડીક માહોલ ગરમ કરે, મહેફિલ કરીએ
મહેફિલ કરીએ નહીં, મહેફિલ કરીએ.
એવું?
તો તારે.
બોલાવો તો બોલાવો, ફોન કરો, મારું નામ દેજો તો તારા થોડા થોડા આવશે પા.
જો ફોન કરું. હા,
આમાં તો જબર પા ભાઈ બંધી.
હલો, એટલે કટુભા, આ મહેમાન આયા હે, મથુભા ને ડગુભા ને બધાય, મટુભા ને બધા આયા હે ને,
કુલ કુલ
તે તમે આવો આપણા વાળે આવો, આવો હો ને. એ સારું.
કટુપા હતા, મને આવવાનો તો ફોન હું કહું જ ને તરત આવો તાણે.
કટુભા હતા. કેમ એવું? પણ હાલ આવશે, તમે શું બધું ટેન્શન લો.
પણ તમે કીધું હોય ને તો વાર લાગશે, પણ મેં કીધું જ ને તો હાલ આવો.
સારું, હમણાં બેસો, ઓલો મહેમાન આવે હવે બધા ચાર ખોણે થઈ ગયો તારે. હવે શું કહું?
ચમ
બીજો ખાટલો લેતા આવજો.
હવે ખાટલો શું લાવવો હોય બુડો, તમે ખાટલા ચા આપણે ઘરે હે? એક તો ખાટલો કાલ પરમદી ભાજી નાખ્યો મહેમાન આયા,
મહેમાન ગતિ આવ્યા અમે.
તો કશું વાંધો નહીં.
હા, સોરી રે ને પાછા હવારમાં પાછું ગોતવા પડશે. મૂકી દેવા દે ને ઠેકાણે, ઠેકાણે મૂકી દેવા. હવારમાં શું પાછા ગોતવા પડે ને અડધી રાતે. ઓહો, આ મથુભાનો ફોન આવ્યો. બોલો બોલો. હા હા, રોણો હું આવું હો. એ હા, મથુભાનો ફોન આવ્યો છે, મને જવા દે. શોર્ટકટમાં તો આવજો. એક તો હે ને નેકળી કે તો સારું વાત છે, પહેલી વાત છે. કાંટા એટલા વાગે શોર્ટકટમાં આવું, મને લાગ્યું ઝઘડો થયો, જવા દે ફટાફટ. હે
મથુભા
હે
ઓહો,
એટલે આ ચાહી ને આયા
તમે સમજો ભા,
તમે, આયા ચાહી ને એમ કહું હું.
શોર્ટકટમાં આવ્યો.
પણ આપણે ત્યાં દરવાજો, તમે આયા ચાહી
એટલે આ આવો આવો, મજા આવો.
એટલે આવો આવો એમ આવે ને બસ બે કોઈ
એ રામ રામ ના કરશો બરોબર, મારે વાળાની આ તો વાત. તમે આયા ચાહી ચા કણે પણ
શોર્ટકટમાં આ શેરડું થોડુંક હતું, મેં થોડુંક પાડી દીધું.
એટલે આ ભૂડું બોલો, તમને ખબર પડે?
ચમ?
તો એક તો આ ચાર લાવ્યો, તમને ખબર તો હે.
ચાર તો લાયા, તો મને કેવું લાગ્યું, ઝઘડો થયો લાગે ને.
એટલે તો આ હું આવ્યો હું.
અડધી રાતે ફોન આવ્યો એટલે મને કોઈ જવા દે.
શેડું પાડી, શેડું પાડી.
તો શેડ ઉપાડી, શું કરવાનું?
મારું મારું એક જ ઘા પર પાડું.
ના મારો નહીં, રહેવા દો ને યાર. બેહો બેહો. ના ના, બેહો બેહો કટુપા, બેહો. હા, તમને મારે શું કરવાનું?
મોટું પાડે શેડે નહીં પાડવાના.
કાલે શેડ હોય ને બુરી ચાલે, બરોબર?
હા હા, તો હું ગુરુજી તમને આ તો મને એમ કે ફોન આવ્યો, મને જવા દે, એટલે શોર્ટકટમાં આવ્યો.
એમ એટલે ઊભા થવ ને, ઊભા થવ ને. એક તો મહેમાનને બોલાયા ને હવે.
હા
લે મટુભા,
હા, શું થયું?
ડોલા આવે, હવે હુઈ જવું પડશે લાગે એવું.
ખાટલાનું કરાવ સેટિંગ.
કહી દો ને, મને તો ઊંઘ આવે.
હતું બા.
હે,
હવે વાક આવે. ખાટલા મગાવો, હવે હુઈ જાય ને.
એટલે આ મહેમાનને તાર શું કરવા બોલાયા?
કેમ
તો
ડગુ પા મહેમાન આયા. અરે ઘડીક બેહો એમ કે છે.
આ ડોલા આવે એનું શું?
તો હુઈ જાઓ અહીંયા તમે.
કને ડોલા આવે? કને તમને ડોલા આવે?
હા ને મહેમાન
તો
હે, ડોલા આવે, ડોલા આવે, ડોલા આવે.
પૂજા
એક તો આ ચેક ની પથારી ફેવરો હો.
લે સમજાવો ને કે.
પણ તું એ તો પી જા સાન માનતા સારા કર્યા વગરનું.
ડોલા આવે. એક તો આ પે આ હું તો ને ચેક ની પથારી ફેવરી નાખી, ડોલા આવે.
તો મહેમાન ગતિ આવ્યું કે
હમ હે,
હું શું આ બધા રેડી થઈને આવ્યો છું.
મને એવું જ લાગે.
કેમ કેમ જો ને એમના ડોર જ કે
પણ મેં ચા બોલાય જ નહીં અમને.
કણે પીધો, કણે પીધો દારૂ,
હવે અમને શું ખબર કને પીધો? બુડો, તમે શેટારો ને. એક તો તમે મોઢામાં દારૂ બાસ આવે, મારે એલર્જી પડે.
મને બાસ આવે,
કણે પીધો દારૂ?
તમે મોઢામાં જ બાસ આવે.
દારૂ પીને આ નહીં આવવાનું તો મેં કહ્યું તમે મારા ઘરે.
મને બહુ બાસ આવે હો, કંધાય.
તમે બેન દારૂ પીને મારા ઘરે નહીં આવવાનું, ઠોકી જાય. તું સી મને બોલે પાસે
પેલાનો પેલાનો ઉભો કરો ને, કાંઈ નહીં. હમણાં હું આને હે ને ફરી વળીશ હમણાં.
ડગુડા, એ ડગુડા વાગી વાગી તું આ તો મારી વાગી
હમ હમ શું ના વાગે ને 40 જણાને મારી ના
તું ઊભું થઈ જાવ. મહેમાન ગતિ આવ્યા ભાઈ, એવું ન કરે.
ચેવો બારવટીયો હતું ડગુ? હે ડગુ, ચેટલો ચેટલો બારવટીયો હતું?
ચારે જણા મારે તા
એને જાતા જાતા ભમાઈને જ જવાનો.
એટલે કને ભમાવાની વાત કરે તું?
મહેમાન ગતિ આયા, મારું બગાડવાનું
મહેમાન હોય તો શું?
બગાડવાનું આવું કરવાનું.
તો
આ કૂતરા ચા ભહે? વાળામાં જવા દે. બાઈક તો પડી હોય, કોઈક મહેમાન આયેલા લાગે.
લે કનુભા,
ઓહો, આ કૂતરા તો આય હે.
ઓ કનુભા, પેલો ખાટલો પડ્યો લેતા આવો ને, આ તો મહેમાન વધી ગયા.
હો,
તમે ચારે આયા?
દારૂની બાસ ચમ આવે હે? દારૂની બાસ ચમ આવે?
હવે તમને શું કહેવું, તમે ખાટલો લેતા આવો ને, જવા દો ને હવે.
સારું લીધો લો.
તો મહેમાન આયા કે શીખરા કે કૂતરા આયા, કઈ ખબર પડતી નહીં.
સાચી વાત હો મધુભા.
હે તો આ તો આબરૂ ને અહીં ટાળ દો ને અહીં.
આછી બાજુ રાખો. રાખી દઉં નહીં.
ડગુડા મારા વાળું કે.
બહુ દારૂની બાસ આવે નહીં.
અલ્યા મટુભા, તમને હે ને હવે બાક હમણાં હું હે ને મારે હવે તમને શું કેવું?
હા. ડગુડા, આ તો બીજો.
હું દગડો નહીં ભયા,
હા, શું કહો મધુભા?
આમ જા તું. ડગુ, આયા તો આપણે
દારૂ પીને આવ્યો હે. હે કોણ હે મોટું ભા?
હે અલે આ મટુભા હે,
હે કોણ? મારા દારૂની બહુ બાસ મારે, આ બાજુ બેહવા દો.
શું કરવાનું?
ઉપર હું જા, ઉપર આમ હું ને.
અલ્યા તું જાને ભયા.
કનો ભા શું આવ્યું છે તમે?
બાજરી વાઈ હે.
ઓહો, તો બાજરી ના બાજરી આટો ના મરાય ભૂડું.
અલ્યા બાજરી જાવ તો હે.
હે
આ તો કૂતરા કરતા એને બોર્ડ હે.
ઓ આ તો મટુ ભાઈ તો બાઈક આગ તો હાથતા લાગે.
મારે દારૂની બાસ આવે હે.
હે હે
મારા એ નહીં, હું ખેતર બાજુ માટો મારવા જઉં.
સારું, નહીં બેહું ને?
હા, ના હવે જવું પડશે.
સારું જો,
મોડે બોડે આવ્યો તો જોતા ને.
સારું વાંધો નહીં.
ડગુ,
એટલે મથુભા, આ શું તો તમે મને મજાક કરો બોલાયો યાર?
હે કેમ?
તો
અરે અરે આ તો મહેમાન ગતિ કરે. હું કહું અરે બેહો ભૂડો, અરે બેહો ને ભૂડો, હું કંટાળી જઈશ આમે.
ના, હું તો જઉં છું યાર. ના ના, મને કહું આ દારૂ મને પસંદ જ નહીં.
હે એવું
હા, હું જઉં બરોબર.
સારું જવું તારે તમે.
ડગુ, આ ડગુ હુઈ ગયો તું? આ ડગુડા ઉભો થા કે તો 40 જણા મેં મારી વાત તો કર. 40 જણા ને મારે
ઓહો, આ તો બહુ બાર વટ્યું. એટલે ચાલે એકની વાત નહીં કરતો, ચાલે ની વાત કરે.
તમે તો બાઈક કે રાઈડર જેવું હાકો
બાત ઓલા કચું ઉડાડી તને
જબ્બર. શું
તો તારા
અત્યારે હું જો હવારમાં વાત કરશું,
એ હુઈ જો હવે, હુઈ.
તું હુઈ જાય મૂર્ખા, હુઈ જાય.
હમ
મને મજા નહીં અત્યારે.
અડધી રાતે મેં ગતિ કરવા શરમ આવી ગઈ, શરમ.
હુઈ જા ને હુઈ.
આ ફૂલા તું એ હુઈ જા ને.
મટુ ભાઈ તમને તો હવે હે ને સવારે વાત તમારી તો રો ને. હા આજ
સારું તો મારી ડોશી ઘરે નહીં તું આવ્યો હે, નકર તને તો ફેરવાય ના દે.
હમ અરે એટલે હું આવ્યો હે કે તમે આયા હો?
દારૂ પી પીને આવે હા દારૂડિયા.
દારૂ લે તો તમે હો. મારા બેટાના આ આઈ જાય હતી દારૂ પી પીને આઈ કોકની હોંકું બગાડે તો હુવા નહીં દે આજ તો કાં તો.
જબર કરી અમને, જબર કરી. હવે મારે તો કરવું જ છું.
એટલે હુજારે બખાડો કરે કર ઉવડે ખોક ને.
અરે મથુભા, તમે સવારે થકી ગયા ને તો તમારું આઈ બન્યું હો.
રઘુડા, આ કેને પીને આવ્યો ને બોલ બોલ કરે, હુઈ જાય.
પીન તો મારા બેટા ઈ રહ્યા ને મારી પથ્થર ખાડે. શું કરવાનું અમને? મારે તો આમનું કંઈક કરવું જ પડશે.
લાવજે જગુભાઈ, કોથરી આપો છો.
લ્યો કોથરી.
લાવજે બે કોથરી આપો છો.
હા લ્યો કોથરી પીવો, કોથરી પીવો, લ્યો કોથરી પીવો, કોથરી કોથરી પીવી, કોથરી પીવી. પીને આયા છે, પાણી પીને આયા છે, શું પીને આયા મારા બેટાને? ઓહો, આ તો હેલિકોપ્ટર ને હેડે.
એ પકડ્યો, માર ને માર માર, પકડી દીધો લે.
જો અમે તો આ તો મારા બેટા જબર કરી છે, મારે તો કરવું જ છું. હમણાં ના હોય ને તો હવે છે ને ઢોલડીમાં વાતા પાડવો જ પડશે, આમનો દારૂ ઉડાડવો પડશે. જો તમે શાંતિ રાખો. બોલાવે જો ખાલી જોવું હોય બોલ.
દાગલા તાર પગ આવડા ને થોડા બાસ મારે નકરી પોદરા વાળો કડક શું.
અલા મોટભા, આપડે બહાર જવાનું હતું ને
આ મૂર્ખો આવીને બેઠો હોય ને મહેમાન.
એટલે મૂર્ખો કાને કહો તમે? મૂર્ખો કાને કહો તમે? હે
શું થયું? તાતી કમ ચોક શું?
મૂર્ખો કાને કહો તમે એમ કહો?
આ તો હજુ દારૂ પર હતો, ઘેરમાં છે શું હજુ? ઉભો થા, શું કાઢ મારવાનું.
જબર કરી અમને, જબર કરી આ તારું તો. એટલે એ આના કરતા તો મરી જાવ એલા. હા તો પાર આવે પાર. એટલે હા તો આમને ભેગો રહીશ ને તો હું એ દારૂ થઈ જઈશ. ત્યાં તો
દગુ આ પડ્યો,
મોટભા, આપડે
મારે તો જીવું હરામ કરી નાખ્યું, અમે થુવાય નહીં દેતા. શું કરવાનું? ઓહો હો હો, આ તો ઓહો બાપા.
પેક મારવા જાવ
કાપે કાપે કાપે, આ સાઈડ કાપે, સાઈડ કાપે, લે લેતો જા લે.
હા વાહ, શું વાત છે.
મોટભા, પેક મારવા જાવ હે,
હે ગાડી આખું ચાલુ બાઇકમાં નહીં દેખાતું?
પેક મારવા જાવ મોટભા.
ચાકણ ફેંક મારો જાઓ,
ક્યાં કારણ નહીં લે આઈ.
ચાકણ ફેંક મારો જાઓ. હે
તું પેલા તો શેઠ દારૂની બાસ આવે તારા મોઢામાં તો.
ઓહો, ઊંચા ભયા દારૂ પી ગયો. ચાકણ ફેંક મારો જાઓ.
લે મહેમાન, કોણ કે પેક મારવા જાવ?
હે તમે કહો ને હાલ ચાલ ના.
અરે મેં ચા કીધું હે,
હે
દારૂડિયા જોડે હું રહેતોય નહીં તો.
એવું એવું સારું, હુઈ જો, હુઈ જો હો, હુઈ જો.
અરે ભોળો, તમે તો હુવાય નહીં દેતા
સારું હુઈ જો.
શું થયું?
કે ચાંગણ પેક મારવા જાઉં.
કોણ કે હે
મથુભા.
મથુબા
હું
દારૂડિયા દારૂ પીએ તે દાડે દારૂ
એ હુઈ જા, હુઈ જા, હુઈ જા, મારે કઈ તું એ હુઈ જા, આમ હુઈ જા. આમ ને હે ને હુવારીને જતું રહેવું. અરે બખારો એવો કરે હે.
ચાઈ જોઈ ચાઈ ગયો કમાવું હાલત અગો હોય તો શું તે
અલ્યા
મને કે દારૂડિયો
અડધી અડધી રાતે દારૂ પીને આવે એટલે એ કેવું શું માને?
એટલે
એ એ એ તું એને તું હુઈ જા.
શું માને એ એમ કહું. ચાઈ જોઈ આગળ જે પકડીને મારું હાલત ચાઈ ગયો નથી જો શું પૂરા
જબર કરી આમને, જબર કરી. એ એ ક્યાં કે જાવ તારે?
રવા દે એટલે તું રવા દે, પાછું તું તો નહીં ઉચકી કે રવા દે, મેલ દે આને પાછું તો મેલ દે.
કે દારૂડિયો કીધો પણ મને ઈ મથુભાઈ
કોણ કીધું દાવડ્યો તને? તો મને પકડ હોય પકડ મને ને હું છોડ દઈશ હો, હું છોડ દઈશ, પકડ રાખ મને.
એટલે મટુભાઈ એવું ના કરાય, આ મરી જાહે.
પડી દો.
રહેવા દો, રહેવા દો, એવું ના કરાય કીધું.
જાતો કરું હવે બરોબર, જાતો કરું એકદમ તો.
હુઈ જો, હુઈ જો, જાવ દો, હવે વાત પતાવ્યું ને તમે હુઈ જો.
હા તમે કીધું ને એટલે જાતો કરું બરાબર.
હારો મટુભાઈ હે ને. હા તો ગાંડો તમે એની વાત ક્યાં ગાંડા છો?
ગાડો નહીં પણ દારૂ પીને આવે એટલે અડધી રાતે શરમ નહીં આવતી હોય ને.
હારું હુઈ, હારું હુઈ જો, હુઈ જો હો. તમે આજ હુઓ ને, હુઓ હે ને એવું એમ ને?
હું કહું હુએ હુએ
આ બાજુ મૂજો તમે.
હે હે શું કે હે?
હોવે આ બાજુ મૂજો.
ચમ
કોણ હેરાન કરે તમે?
આ ડગુ ભા શું કે?
હે
ડગુ ભા એમ કે કે બાજુ હુઈ જો. તમે હુયું રાશી જ નહીં.
આવતા રહો હુજો મારી જોડે, આ આવતા રહો
હારું હું હુઈ જઉં, હારું હુઈ જો તમે, હું આ ખાટલો લઈને આવું, હુઈ જો બે હાલ જો.
મારા જોડે આવજો. કોણ હેરાન કરે?
ના ના કોઈ હેરાન નહીં કરતું, હુઈ જો તમે.
કોઈ હેરાન કરે મને કહેજો.
હારું વાંધો નહીં હો.
સારું
એ
અડધી રાતે ફોન કરજો.
અલ્યા આને જબર કરી, આને હવે પાઠા ઉપર કાઢો.
આવ બાઇક લઈને મેળો આવ.
ના ના વાંધો નહીં, હુઈ જો તમે. લ્યો ધાબળો નાખું.
ધાબળો ટાઢવા લે નાખ દે ધાબળો, નાખ મૂર્ખા નાખ.
હા ટાટ બાટ નહીં વાતી ને? વાહ હે ને નાખું ને? લે તા ભલે નાખી રાતે.
ધાબળો કેમ વાગે હે?
હા મેં યાર બરાડું પાડે હે, ફુર ફુર ઘડીક કે હેલિકોપ્ટર આવ્યું, ઘડીક કે આવ્યું આવ્યું. એમને હે ને આ તો હે ને દોરા તો શું પણ કૂતરાય નહીં આવે કે ભોંડિયાય નહીં આવે. લે લે જવા દે ખરે.
પકડીને બે લે, એ પકડીને બે, પકડીને બે જઈ જાહેર રમ રમાય હોય તો 180 80. જો તાપડો આવ્યો કે પૂરા આવ્યા કે ડ્રોન આવ્યો, ગમે આ ઉડાવી મેલું આગળ પકડીને બે જે રહ્યો.
વચ્ચે આવે.